સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં? બધાયને માતાજી શંકર બાપા સુખી રાખે, કમાણીમાં બરકત આપે. આજ હું તો વેલી વેલી રોટલા ઘડું, શાક કરી લીધું. કાલ કર્યા હતા ઢોકળા, તેમ ઢોકળામાં કંઈ વેર્યું નહીં,
અડધા ભૂખા ને અડધા ત્રણ.
અડધા ભૂખ્યા ધરાણા એવું થયું. ત્યાં કાલ વેલી ઘડી લવા હતા, ઘડીને ખાઈ લઈ.
પાછું અમે ટમેટાનું શાક કર્યું તો લઈ ગયા તો
પણ એ ખબર નથી તમારે ટમેટાનું શાક. હું તો તમે જીતી હોય રાણાવાઈ દે, એ નથી ખબર મને.
રાણાવાઈ ગયા હતા.
આ રોટલો ઘર લીધો, એક ઘર લીધો, આ બે ઘડિયા, એક એક તો અટાણામાં આગળ ખાઈ જાવો. બે ઘડિયા ડોહો વિચાર ઘુમરા મારે, પણ હવે એક ટાણું કરે એટલે એ તો હાજે ખાય.
બાપુ એ ઢોકળા ખાધા હતા હાજે,
એ બિચારા નથી ભાઈ હો, ડોહા નહીં.
પણ એમાં બધું બા શાકભાજી નાખીને તો અસર થાય.
પણ એ શાકભાજી ઘરમાં અમે તો રોગી ડુંગળી રાખીને કરી દે, રૂપાળા થાય. આજ બગડ્યું બધું પૂરું ને, બધું બગડ્યું.
સારું હાલો, વાહિંદા થોડાક અધૂરા છે.
વાંધા ફૂગ કરતો હોય તો નહીં.
ના રે ના, હું વારા સોરા કર્યા ને હજી તો તગારો લઈને આવ્યા ને અમે કીધું કે હાલો ઘડીક ઘેર જઈએ.
ઓય હા,
હું દૂધ ને હજી બાકી હતા ગારવાના. હાલો તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધાય મજામાં ને? તો અટાણે વાગી ગયા હવા આઠ ને આપણે કામકાજની વાત કરીએ તો મિત્રો ફાઇનલ વાહિંદા નાખી દીધા. હવે ખાલી બે થી ત્રણ દગારા હે ને એવું વાતાવરણ છે, પાંદડું હલતું ને બે ત્રણ દી કાતરો રહ્યો, ટાઢું નામ ન નકર કાતરો થાય ને કાતરો તૂટે એટલે ટાઈટ બહુ પડે. ચાલો હવે એક થી બે તગારા હે, જાજા છે નહીં.
ને એક અડધું તગારું ગાય પાસે છે. હાલો તો હવે આ બે તગારા હે નાખી દઈ ને કાલે છે ને હું એક તગારું નવું હતું ને તો પાછું બીજું મોટું તગારું આવું જ લેતી આવ્યું અઢાર્યું, એટલે ઘાએ ઘા વાહિંદા નખાઈ જાય, નકર ઘડીકમાં દુખતા જ નથી. ને ઓલા રબરના તગારા હે ને એ આપણે તગારું સડાવીને તોય બેવડું વરી જાય, એવા તગારા નીતિન લઈ આવ્યો હતો. મેં કીધું આ ન હાલે ને હવે એક તગારું અહીં છે, બાકી બધા વાહિંદા થઈ ગયા. ને હવે કરું હીરામાં હજી રોટલી, હે
વધારે
હજી રોટલી બનાવવાની બાકી હે હો. હા તગારું સડાવવું જોઈએ હો. જો મિત્રો આમ સડાવે, ફોન હાથમાં રાખ્યો. હાલો હવે સહેલું સહેલું છે નાખી દઈ. હાલો તો વાગ્યા અટાણે સાડા બાર ને કૃષ્ણએ રસોઈ તો બનાવી લીધી, બાજરાના રોટલા બનાવ્યા ને ઓરા બનાવ્યા ને પાડ્યું સાહેબમાં ને હેઠવાડામાં બાકી છે તો એને મૂકી દઉં. ને અમારા બાપુને ટીવીમાં આવે ને જાય, આવે ને જાય. તે બાપા આવ્યા હમું કરવા રાણાવાવથી.
બાપો કરે હમું, મા પાસે ઉપર વિવાહના ફોન ફોન આવે તો એના ફોન નું કરવું, પાછું હામ હામું લેવું.
હા વિવાહના ફોન આવે,
આ એક છોકરીના વિવાહ છે મારા ઝીણકા છોકરાની છોકરીના, હવે બે ની તારીખ ફેરી થાય તો કામ કરી લેવું,
બે ની તારીખ ફેરી થઈ તો શું કરવું, એટલે બધી જોવું જોઈએ ને.
તો બધું જોવું જોઈએ.
ને વા બાપા ઉપર છે ને દોડાનું પૂછે
બાપો બિચારો લીધા કા કરે, હું ફોન કરું.
કે આવી ગયું બાપા આવી ગયું, એટલે હું બાપુને એમ કે ટીવી માં આવી ગયું, એટલે બાપા એ દોરડું નાખ્યું ને એને એમ કે દોરડું ત્યાં પૂગી ગયું કે નથી પૂગ્યું, એટલે નવું દોરડું નાખ્યું. ચાલો સાહેબ ને હેઠવાડાને પાડીને દઈ આવી
ન્યા રાખે, ભલે ન્યા રાખે ગમે.
ને બપોરા કરી લઈ. બપોરાનો ટાઈમ થઈ ગયો. આવું આવું કેટલી ફેરે ટીવી હમણાં હમણાં કઈ નહીં તો ત્રીજી ચોથી ફેરે આવ્યા. આ તો થોડાક દી થાય તો કે આવશે વાંધો ને ઓલો વાંધો છે ને. આને તો જો હેઠવાડો મૂકી દીધો, આને પી લીધો ને નીતિન બધા ઢોરને પાણી કરે ને હવે મોડા મોડા બદલાવી. એમાં શું છે કે અટાણે ટાઈટ રહી ને સવારે તો પાંદડું નતું હલતું, મોડો મોડો પવન નીકળ્યો, ઠાવકો પવન નીકળ્યો, એટલે મળ્યું મળ્યું બદલાવી ભીહુને. એ તડકો ખાઈ જાય ને બે વાતું પછી તા શિયાળો શિયાળ સાડા શિયાળ વાગ્યા સુધી ખીચડે જ ઊભી હોય. ચાલો વાટ જોવે. અમારે કૃષ્ણા કરે સફાઈ, સંડાસ બાથરૂમ ની બાજુમાં બધી અઘોસરી હે ને તો જે બધી સફાઈ કરે. જો ફૂલકર ખાટલો લઈ ને હવે ઉપર પૂરું થઈ ગયું કામ.
બાપો અંદર ગયા ને
હા, નિહાળું કીધું ડોહીમાં નથી કરાવતા.
એ કે નિહાળીનું કીધું પણ એ કે ડોહીમાં નથી કરાવતા એમ. આવું આવું કેદી નું લોહી પીએ એમ ટીવી હો.
કાયમ જવું પડે ખાટલો.
હાલો તો પાડીઓને હેઠવાડા તો પીવરાવી દીધા, એને સમજાવી દીધી પાડીઓને. હવે બે હું બપોરા કરવા એ પેલા હું તમને કેરાની લુંગ બતાડું. જ્યાં કેરાની લુંગ ઉતરી પાછી આજે ને પાછી બે લુંગુ આવ્યું. ને આ કેરા છે ને ઝીનકા ઝીનકા છે, આ બહુ મોટા નથી, દેહી કેરા લાગે કા, એ તો કહું દેહી કેરા હે. તો જો આપણે તો આની વેફર બનાવવી તો વેફરે બને, વેફર બને ન બને એમ નહીં, પણ વેફર ઝીનકા કેરા હે એટલે ન થાય ને એમ. જરીક મોટેરા કેરા હોય ને ઓલામાંથી બનાવીએ ને પેલા ઉતરીમાંથી તો અસલ બને રૂપારી વેફર. પણ આ કેરા છે ને ઝીનકા બહુ છે હાવ, ને અવડા અવડા થયા કેરા.
આવડ્યા.
હા, આમાં એક બે કેરા તા પાકી ગયા તા, વન પાક પડી ગયો હતો એટલે તો ઉતાર લીધી. આ છે રૂપારા નારિયેળ, અમારે શંકર બાપે નારિયેળ એમ કે કોઈ વાવણી કે કરતા હોય ને તો નારિયેળ દોડવે. હાલો તો વાગ્યા અટાણે અઢી અને આમ બપોરા કરી લીધા. બપોરા કરીને ઠામ ને તો હજી બધે ઢેગલા પડ્યા હિમાં. હવે કૃષ્ણાનો વારો હતો એટલે અમારે કઈ વારા નથી મા દીકરીને કે એકટાણું કૃષ્ણા કરીને એકટાણું હું કરું.
મૂકીને
પણ કૃષ્ણાને કીધું કે તું અટાણે રોટલા કરી નાખ ને વરાને. તો મેં કીધું બપોરે હાટે અઢી વાગે હું સુલે બેહી હિમ. આ મૂક્યું બકડ્યું ને આપણે બનાવવાનું છે કાટલા પાક. તો જો ઘી જામી ગયું મસ્તીનું, નાખી દઈએ ઘી,
દેશી ઘી કા
દેશી ઘી હો, પ્યોર દેશી. ઘરના ઘીને તો કૃષ્ણા પૂગે જ નહીં ને. આ કિલા હવા કિલાનું મિલકન છે. હવે આપણે જોઈએ તો પાછું નાખીએ. આ છે ઘઉંનો લોટ જાડો, આપણે લાડવા બનાવીને એ ભેડકું છે. આ છે બત્રીસો પચાસ ગ્રામ. આ છે હુટ પચાસ ગ્રામ. એને હું લઈ આવી હતી ગાંઠડિયું, હુટ આખી આખી લઈ હતી, ઘેર આવીને કૂટડી. આ છે હવા ને આ છે ગુંદ. ગુંદ મેં દરી લીધો ને ઘી ગરમ થઈ જાય એટલે લોટ નાખી દઈ ને લોટને લાલ કરવાનો છે એકદમ. કાટલા પાક કેવી રીતે બનાવવું આજ બનાવીને ખાઈને જોઈ,
તમને બતાવીએ, તમને બતાવીએ.
હે હા તમને બતાડી ને બનાવીએ કેવો બને. નકર તો આપણે અડદિયા બનાવીએ, આપણે અડદની દાળ અમે ત્યાં લઈ આવીને ઘંટીમાં દરી નાખીએ. હવે નાખી દઈએ લોટ. ઘી થઈ ગયું ગરમ ને લોટને એકદમ લાલ છટક જેવો શેકી લઈએ.
બપોર પાસે છે ને કામ હોય અમારે રૂંઢાનું, કોઈ ઠામ ઉટકવા, હંજવાર્યું કાઢવ્યું, કોઈ ઢોરનું કરવું. હાલો તો જો લોટ હેકાઈ ગયો મસ્તીનો, લાલ સટકી જેવો થઈ ગયો ને એકદમ બદામી થઈ ગયો મસ્તીનો. હવે ક્યાંય કાસો નથી રહ્યો જરાય. હવે નાખી દઈ ગુંદ, થોડો થોડો નાખતા જાય અને હલાવતા જાય એટલે ગુંદે ફેરો ફૂટી જાય. આ પાવડર કરી નાખો, મિક્સરમાં મેં દરી નાખ્યો. ઘી ઘટે છે, ગુંદ નાખ્યો તો બધો હોહી ગયો. મિલકન જોઈ જાય થોડુંક રહ્યું, ઘઉંનો લોટ હતો ને એટલે વધારે જોઈએ. હવે આપણે નાખી દેવું ફૂટ. તાપને કાઢ લઈ બારબર, કે તાપની જરૂર નથી. હવા ને બત્રીસું, બત્રીસામાં મને કઈ જો બહુ ખબર ન પડે, પણ દુકાનવાળા ભાઈ કીધું કે તમે બત્રીસું નાખો ને તો વધારે સારું, એટલે હું પછી લેતી આવી. હવે બધાને મિક્સ કરી લઈ ને ગોળ નાખવાનો છે, પણ ગોળ હેઠો ઉતારી અને નાખ્યું. આ ગરમ હોય ને એટલે ગોળ ભરી જાય, ગોળની સાહણી લેવાની કઈ જરૂર છે નહીં. ગરનો પાક સાહણી, હું સાહણી તો ખાંડની હોય ને. હવે હવે નાખી દઈ આમાં ગોળ. ગરમ હે ને એટલે અસલ ભરી જાય. ના છે કાજુ ને બદામ, ગોળ મિક્સ થઈ જાય ને પછી નાખી દે હું કાજુ ને બદામ. હાલો તો કાટલા પાક થયો તૈયાર. જો ઢેફલા પાડી લીધા અમે મસ્તીનો.
એટલા પણ જોરદાર બને.
જો હાલો બધાય કાટલા પાક ખાવા.
ટ્રાય કરીએ ને કેવો થયો કાટલા પાક. હું
ખાવ ને, ખાવા હાથ થઈને આપણે બનાવ્યો.
આખી ખબર પડે ને કાટલા પાક હું પછી
અટાણ સુધી ફૂલ કરે દવા સાથે, પારી હોય દવા સાથે ખડની.
બહુ કાટલા પાક જોરદાર બની જાય.
હા યા કે કળીમાં ને આપણે હાંધા દુઃખ થાય તો આ પાક કાટલા પાક બહુ સારો.
હવે બસા મટી જાય તો કાટલા પાક ખાય.
એ તો મટવાનું હે તો મઠીએ. એટલે ગાંઠ કેમ મઠીએ?
કાટલા પાક અમને જોરદાર બને. કાટલા પાક સારો બને.
હારો બન્યો.
હમ
હાલો બધાય ખાવા.
સારો તો ખાય ને કાટલા પાક.
જે થયું તું ભેરું નથી બનાવી નાખ્યું. નારિયેળનો ખમણ નથી નાખ્યો. નીતિને મને ના પાડ્યું તું કે માં નારિયેળનો ખમણ ન નાખજે. તો મેં તૈયાર કરી અને રાખ્યો તો બતાડું હું તમને.
જો કેવો મસ્તીનો ધોરો ફૂલ જેવો મેં બનાવ્યો હતો. અને એક આ નારિયેળનો ગોટો મેં રાખી દીધો. પેલા ખમણીમાં ઉપર ઉપરથી સાલ કાઢી નાખી આ કાળી, અને પછી નારિયેળ ખમણ નાખ્યું છે, એકદમ સફેદ થયો.
એ ન ભાવે એમ નહીં તને કહેવાનું.
એ કે મને ન ભાવે, એ કે ન નાખજે માં, જો મારે આમ નામ બધી મહેનત નથી કરી. આમાં થોડી કુશે મરી હું.
કાટલા પાક જોરદાર બની.
હાલો બધાય ખાવા.
એક ઢેકણો તો ખાઈ ગયો.
હા સાચી. હાલો મિત્રો, વાગ્યા અટાણે સાડા પાંચ ને મા દીકરી થઈ ગયું નવરિયું. બપોરના ઠામે પડ્યા હતા ને કાટલા પાક બનાવ્યો તો એના ઠામે પણ પડ્યા હતા. જો મા દીકરી નવરી થઈ ગયું ને કૃષ્ણાને ખજૂર પાક હજી બનાવો, હજી ઘટે અમારે એટલે ખજૂર પાક બનાવવાનો છે. એટલે કૃષ્ણા બેઠી બેઠી ખજૂર ફોલે, ઓલા કાઢે છે થરિયા ને ફૂલગર કાપે લીમડો.
વૃક્ષને કાપે વૃક્ષ.
હઈ એ પડો નહીં, આગળ તો ઉપર ચડ્યા હતા. જે અમારે હજી ઘટે ને ખાવાનું, એટલે આ ઠરિયા કાંઠે બેઠી બેઠી નેવરી થઈ ગઈ નથી.
નવરા બેઠા કંઈક કરું ને હંસામાં કંઈક વાંધો આવી ગયો પડ્યો એ ન્યા કઈ બેઠ બેઠ કરે.
હા, ન્યા વળી હું વાંધો આવી ગયો પાછો.
હું જાણે હંસો બગડે ને સારું થાય, બગડે ને મારે નવો લઈ લેવો. કેદી લઉં હવે.
નવો તાવો વાંથી ગઈ લોન નું થાય તો થાય ને દીકરી. બા હું કામ લીમડો કાપી નાખો?
લીમડો કાપી નાખે તો ઝુંડા જેવો થાય.
ઈ હારું કાપ્યો કા?
હા, બધી રોગી રોગી બે ત્રણ ડાયરું હતી, એમાં કઈ નતું વળતું.
બરોબર.
તો પૂરો કાપી નાખીને તો થાય.
આજે ઠાંગરું થઈ ગયો, વધતો જ નતો ને પાછા હા
આ ગુંદાને પાણી નાખી નાખી લાંબી નાખી ગયા ગુંદો.
એમને આ બધા સીપરા છે, જે આ બધા સીપરા છે, ક્યાંય કઈ ઝાડવું થતું નથી.
હા
ઓલો ગુંદોય બિસાડો થાકી ગયો કાબા.
હા, એ પૂરું થઈ ગયું. આ દે ભાઈ એમને કાટલો ખવડાવી બધાય ને રૂપારું ઘી નાખીને મસ્તીનું બન્યું તો કરવું હોય આપણે શું કરાય, કઈ આપણે ખાય નહીં, કરવું તો કરવું.
કેવું બા મસ્તી નું બન્યું.
આપણે કોઈ એકદમ બિચારી દાખલો કરીને કર્યું તો પછી આપણે એમ કઈ કરે આ તો ભાઈ કરવું થયું,
એટલે છે ને બા ડબ્બાનો ઘર હતો ને એટલે તમને એમ લાગે.
એમ થયું.
હા,
એ તો આપણે તમે પછી ખાધું ને મેં પાણી પીધું ને તો કરવું લાગતું હતું.
નકર બધુંય પુષ્કળ નાખ્યું, એમાં કઈ ઘટે નહીં એમ.
એ તો ઘી તો મોલક હતું.
આખું મિલકત નાખી દીધું બા.